Good morning, Har Har Mahadev. ત્યારે રાયપુરની અંદર અમારી સવાર પડી ગઈ છે. નાહી ધોઈ રેડી થઈ ગયા છે. કાજુ એના વાળના હરખા કરવા માંડી છે અને સૌ ઉઠી ગયા છે. તો આજે નાસ્તો પણ કદાચ અહીંયા જ છે, એટલે કદાચ અહીંથી કરીને જશું. બાકી અહીંથી ફટાફટ આગળ વધી અને રસ્તા ઉપર, હાઈવે ઉપર નાસ્તો બનાવશું. ડિપેન્ડ ઓન ટાઈમ, કેમ કે આજે થોડુંક જલ્દી આગળ વધવું છે. બધાના ટેન્ટ લાગી ગયા છે બધા, અને આ બધાની આવું નવી ગાડીઓ પણ છે અને નાસ્તાનો કાર્યક્રમ આજે અહીંયા જ રહેવાનો છે. પણ જોઈએ હવે ટાઈમ, કેમ કે આપણે ભાગવું છે થોડુંક દૂર.
ગુજ્જુ કપલની ગાડી અહીંથી નીકળવા માટે રેડી છે ગાઈસ. અત્યારના વાગ્યા છે 7 ને આપણે લોકોએ જવાનું છે ચંપારણ. ચંપારણ અહીંયાથી આપણે જ્યાં રોકાણા છીએ ત્યાંથી ખાલી ને ખાલી 30 જ કિલોમીટર છે, એટલે બધાને એવું કેવું છે જોઈ આવી. અહીંયા આ લોકોએ બધું નાસ્તો ને હાઈટી ને બધું રાખ્યું છે, પણ આપણે એમની માટે વેઇટ કરવા રોકાવાના નથી, કેમ કે એ બધું કરતાં કરતાં 11 વાગી જાય, એટલે આપણે એટલો ટાઈમ નથી. તો ફરવા આવ્યા છીએ તો એક સ્ટેશન જોવાય જાય. આટલો મોટો કાર્નિવલ છે, આટલી બધી હજી તો બહુ બધી ગાડીઓ છે. મન તો હતું કે હું તમને બધાની ગાડીઓ બતાવું, પણ આપણી પાસે ટાઈમ નથી.
તમે જોઈ શકો છો આપણા કાચ ઉપર ફોગ પણ એટલો જ વળેલો છે, એટલે શાંતિથી ધીમે ધીમે આપણે ચલાવીને આગળ વધીએ છીએ. મારા વિડીયોમાં આજના બન્યા રહેજો, કેમ કે આજે કંઈક ને કંઈક તો નવું બનશે જ. અત્યારે આપણે ચંપારણ ઉપર જાય છીએ. ચંપારણ એટલે કે મહાપ્રભુજી કૃષ્ણ ભગવાનજીની ત્યાં બેઠક આવેલી છે અને એમના દર્શન કરવા આપણે અત્યારે ત્યાં જઈ રહ્યા છીએ. તો આપ સૌને વિનંતી છે કે આ બ્લોગમાં બન્યા રહેજો અને જય શ્રી કૃષ્ણનું કમેન્ટમાં નકરી જ કમેન્ટ લખી નાખજો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સો ગાઈસ, જુઓ તમે, ફોગ કંઈ દેખાતું જ નથી અને આજની મોર્નિંગ ફોગી મોર્નિંગ થઈ ગઈ છે. આમાં ગાડી કેમ ચલાવી ખબર નથી પડતી. ક્યારનો અમે આગળનો કાચ સાફ કરતા હતા, અમને એમાં તો કાચમાં કંઈ વાંધો છે, પણ બહારથી જ ફોગ એટલી આવે છે કે કંઈ દેખાતું જ નથી. જો આ બાઇક વાળો સાવ નજીક આવે તોય નથી દેખાતો. આમાં હવે ગાડી કેમ ચલાવી? શું કહેવો છો પતિદેવ?
ડેન્જર ડેન્જર, પહાડની યાદ આવી ગઈ. ઉત્તરાખંડમાં ને એમાં જ્યારે આપણે હોય ત્યારે કંઈક આવું જ વાતાવરણ આપણને જોવા મળે છે.
ઓહે, સામેથી ટ્રેક્ટર આવીને ગયું એ બી ના દેખાણું. અને પેલો જો સૂરજ દેખાય છે કે ચાંદો તમને? મને તો એ કાંઈ નથી દેખાતો. હવે લાગે છે ક્યાંક ઊભું રહેવું પડશે કે આમ ના મલાવે જશો પતિ રે.
બસ સ્લોલી સ્લોલી બેબી.
ઓકે.
કંઈ ખબર જ નથી પડતી કે આપણે વાદળ ઉપર હાલી છીએ કે જમીન ઉપર. આપણે આસમાનમાં સ્વર્ગમાં પહોંચી ગયા હોય એવું લાગે છે. આ હા, જુઓ, ખેતર ખલિયાન અને આટલી બધી ફોગ એમ.
તો ટ્રાવેલમાં ક્યારેક આવું પણ થાય, આવા રસ્તામાં પણ અમારે ગાડી ચલાવવી પડે છે. ઓકે, અને બહુ જ અત્યારે ફોગી એટલું વાતાવરણ છે, એટલી ઝાકળ છે કે આગળથી મતલબ અહીંથી 50 મીટરે વાહન કોઈ નજીક આવી જાય ને ત્યારે ખબર પડે છે. તો અમે સાવ અડાડી અને નોર્મલથી ધીમે ધીમે આગળ એક આપણા મિત્રની જ ગાડી જાય છે, યુટ્યુબર જ છે, તો એમની પાછળ પાછળ આપણે પૈડા જાય છીએ. બાકી આ રસ્તામાં ગાડી હકાવી, આમ જો હવે ધીમે ધીમે એમની ગાડી ગાયબ થાય છે, જો થાય છે ને આટલી નજીક આપણે 20 મીટર નહીં હોય છતાં પણ નથી દેખાતું.
આટલી નજીક છે, સાવ નોર્મલ ડિસ્ટન્સ છે તો બી નથી દેખાતી.
તો આવો ડેન્જર રોડ થઈ ગયો છે.
અને ફોગ જો, આ ઝાડ તો જો તમને દેખાય છે,
હા,
ગમે એટલું ફોકસ આ ખબર નથી પડતી.
અને અહીંયા બાજુમાં શું કહેવાય, વાડી છે કે નદી છે કે શું છે એ કાંઈ ખબર નથી. કોઈ ઢોર કે એવું કઈ આવે તોય ખબર નથી. તો આવા રોડ ઉપર ચલાવીને એ ખતરનાક હોય, ખતરનાક. અને આવું તો ઘણી વખત અમને મળે છે ઉત્તરાખંડમાં, ખાસ કરીને પહાડ ઉપર જઈને ત્યારે બહુ ખાસ કરીને મળે આવું બધું. તો let see, બન્યા રહ્યો અમારા બ્લોગમાં. ધીમે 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 આમ જો અત્યારે આ બહેનો જાય છે કામ ઉપર, ઓકે, તો આપણને ખબર જ નથી પડતી, દેખાતું નથી.
આ બે બહેનો જાય છે, આ દેખાતા. હા,
તમને દેખાય છે? એ તો હું
ચંપારણ અત્યારે અહીંથી 11 કિલોમીટર બતાવે છે અને 2 કિલોમીટર પહેલાનો ફોગ સ્ટાર્ટ થઈ ગયો છે. જો છેક સુધી આવો નવો ફોગ રહ્યો ને બાપા ધુમ્મસ, તો તો પતી ગયું સમજો. કેમ કે અત્યારે ગાડી 10-20ની સ્પીડમાંય નથી ચાલતી, તો આપણે ક્યારે પહોંચશું? હવે જો કેમ્પિંગમાં જ્યારે તમે કેમ્પિંગ કરવા નીકળો ને એટલે ટાઈમ બહુ ઇમ્પોર્ટન્ટ હોય કે આટલા વાગે તો આ જગ્યાએ પહોંચીને પાછું નીકળી જ જવાનું હોય. હવે આજે કેટલું લેટ થાય છે ને હવે ક્યાં પહોંચી શકશું ને હવે એ અંદાજો નથી. એટલે જ્યારે તમે ટ્રાવેલમાં નીકળો છો ને તો તમારે બધી વસ્તુ માટે રેડી રહેવું પડે છે. અને એમાં જો આણે સાઈડ કાપી, આને હવે આમાં સાઈડ કાપીને ક્યાં જાવ છો? મને છે ને આવા જ માણસો પર ગુસ્સો ચડે. ક્યાં જશે એ આમાં સાઈડ કાપીને?
ચંપારણ એટલે કે મહાપ્રભુજીને બેઠકના દર્શન કરવા જતા હતા, જે મહાપ્રભુજીનું જન્મસ્થાન છે, તો ત્યાં જતા હતા, પણ ફોગી વાતાવરણ એટલું મળી ગયું. ઓ કુમારજી, હરીશ કુમારજી, કેવું મંજુ આવી કે નહીં? હવાર હવારમાં આવી કે નહીં? એ તો કયો.
મંજુએ જ આ કર્યું છે ને બધું.
આ મંજુ એ જ બધું કર્યું. તો ચાલો બન્યા રહ્યો અમારા બ્લોગમાં. જો અત્યારે ચા પાણી પીવા ક્યાંક ઊભા રહ્યા છીએ, કેમ કે વાતાવરણ એવું છે કે અહીંયા કે ઊભું રહીને બનાવી શકીએ એવું થતું નહોતું, એટલે ફટાફટ હવે ચા પાણી બનાવવા અહીંયા ઊભા રહી જાય. આપણે પોહા મંગાવ્યા અંકીને મંગાવી દીધા છે અને પોહા સાથે આ કંઈક દાળ પણ આવી. દાળ હજુ કેવી સારી લાગે છે.
રગડો છે, રગડો.
રગડો છે, રગડો છે, આ પોહા અને રગડો છે.
ચાલે પોહા રગડો.
અમે કરીએ નાસ્તો, મળીએ તમને થોડીક વારમાં. ક્લાસ એવો નાસ્તો પાણી થઈ ગયો અને ચા પણ સારી મળી ગયા. અહીંયા આપણે એમને કીધું એટલે સ્પેશિયલ આપણી માટે ચા બનાવી દીધી. અને હવે નાસ્તો પાણી કરી અને અહીંથી 7 કિલોમીટર છે. 7 કિલોમીટરમાં પોણી કલાક જેવું કરે એવું લાગે છે, કેમ કે જે રીતે ધુમ્મસ છે એ રીતે લાગે તો છે જ, વાર લાગશે. તો ચલો
હવે ચંપારણ આવી ગયું છે. જો આપણી અહીંયા ગુજરાતની બસો ઊભી રહી ગઈ છે. ધામ છે મોટું, મહાપ્રભુજીની છઠ્ઠી બેઠક જે છે વૈષ્ણવ સંપ્રદાયના શ્રી વલ્લભાચાર્યજીનો જન્મ અહીંયા છે. એટલે જોઈએ ચાલો.
અત્યારે જે ગોપાલ ધર્મશાળા છે ત્યાં આપણે એક રૂમ લીધો છે. નાહી ધોઈ ફ્રેશ થઈ અને મંદિરે દર્શન કરવા જાશું. તો આ અહીંયા રૂમ છે ને, રૂમ મારા ખ્યાલથી 500 નો, 500 કીધા, ઓકે ખબર નથી, તો જોઈ લે આપણે. નોર્મલ પ્રાઇસમાં જ રૂમ મળી જાય છે અને આરામથી તમે દર્શન કરી શકો છો. તો હર હર મહાદેવ મિત્રો, નાહી ધોઈને થઈ ગયા છીએ આપણે રેડી. અને જે શ્રી વલ્લભાચાર્યજીની જન્મસ્થળ એટલે કે ચંપારણમાં, એટલે કે આપણે છઠ્ઠી બેઠકજીને માં દર્શન કરવા આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ. નાહી ધોઈ રેડી થઈને હવે જાય છે હવેલીએ દર્શન કરવા. ઓકે, આ કંઈક આ ટાઈપનું અહીંયા આખો આશ્રમ છે, જ્યાં તમને આરામથી 500 રૂપિયામાં તો તમને આરામથી રૂમ મળી જવાના છે. અત્યારે હવેલીમાં આપણે આવી ગયા છીએ. આ હવેલીનું જ પાર્કિંગ છે. તમે ઓટો કે એવું લઈને આવવું હોય તો પણ અહીંયા ઓટો લઈને આવી શકો છો. અહીંયા લાઈનમાં બધી ઓટો છે, પાર્કિંગ મતલબ ગાડી અહીંયા આટલી પડી છે એટલે આરામથી તમે લઈ આવી શકતા હશો અહીંયા સુધી ગાડી. તો ચાલો હવે જઈએ આપણે અહીંયા દર્શન કરવા. ઓટો અહીંયા સુધી આવી જાય છે. જો વાં મોટું બધું પાર્કિંગ છે અને આ આખી હવેલી છે. તમારે પ્રસાદ ને એવું લેવું હોય તો પણ સુવિધા અહીંયા સારી એવી છે. અને અમારા યુટ્યુબર જો બધા ચાલુ હોય, કેમેરા લઈને બધા ચાલુ હોય. અહીંયા એક તો પરિક્રમા હોય છે.
हाँ, जो महाप्रभु जी का जन्म स्थान यज्ञ कुंड आएगा, त्रिवेणी संगम आएगा, हनुमान जी जो स्वयं प्रकट हुआ है वो आएगा, जगन्नाथ मंदिर आएगा, प्राचीन केवड़ा कुंड आएगा जहाँ महाप्रभु जी संध्या वंदन किया है, सर्वोत्तम वन आएगा जहाँ महाप्रभु जी का 108 नाम है, राधा कृष्ण झूला है, अटकल का झाड़ है, ये परिक्रमा मार्ग है।
ओके ओके। और ये सब घूमने के लिए कितने चार्ज लेते हो आप?
आवा जावा एक झंडा 100 रुपया।
ओके, मतलब जहाँ से उठाए वहाँ ही आप रखोगे, 100 रुपया लोगे चार्ज।
हाँ, 21 किलोमीटर का परिक्रमा होगा।
21 किलोमीटर का पूरा। और कितनी देर लगती है?
इसके लिए 1.5 घंटा 2 घंटा लगता है, वो आपके ऊपर है।
ओके।
हाँ,
और यहाँ पे नज़दीकी रेलवे स्टेशन फिर कौन सा होता है?
यहाँ से सीधा राइट, हाँ, यहाँ से 50 किलोमीटर है रायपुर।
रायपुरी। रायपुरी। ओके, वहाँ से रेलवे स्टेशन है और बस स्टेशन भी वहाँ ही होगा।
हाँ हाँ, बस स्टैंड भी वहाँ है।
यहाँ तक बस नहीं आती कोई?
आता है ना, लोकल बस आता है।
लोकल बस यहाँ तक आता है। ओके ओके, तो thank you जी, आपने हमारे व्यूअर को सबको thank you, आपने सबको इन्फॉर्मेशन दी। आपका नाम क्या है?
ओम प्रकाश साहू।
ओम प्रकाश साहू। तो ओम प्रकाश जी ने बड़ी अच्छी हमें इंफॉर्मेशन दी और thank you ji sir फिर से एक बार। તો આપણને બધી માહિતી અહીંથી મળી ગઈ છે. હવે જોઈએ આપણે કે જો અંદર ફોનની અનુમતિ હશે તો તમને દેખાડશું, બાકી તમે અહીંયા જ દર્શન કરવા માટે તમારે આવવું પડશે. કૃષ્ણ ભગવાન એટલે કે વલ્લભજી આચાર્યના દર્શન પણ કરી લીધા છે અને મહાદેવજીના દર્શન કરી લીધા છે.
શ્રી રામજીના દર્શન કરી લીધા.
શ્રી રામચંદ્ર માતા કૌશલ્યાજીનું પણ મંદિર અહીંયા છે, તો એમના પણ દર્શન કરી લીધા છે. સારા એવા દર્શન થઈ ગયા અને દર્શન થઈને હવે આપણે મંદિરની બહાર નીકળી ગયા છે. આખું મંદિર છે અને આખો અહીંથી અંદર જવાનું રેડી છે, પણ કેમેરો અલાઉ નથી, એટલા માટે મેં તમને બહારથી દેખાડ્યું છે. તો ચાલો, હર હર મહાદેવ.
હા, હવેલી અંદરથી બી બહુ સરસ છે, બેઠક સરસ છે અને શ્રીનાથજીની મૂર્તિ ને બધું તો એટલું સરસ છે. એકવાર જરૂર આવજો, જોવા જેવું છે તમારે. અને જો નસીબમાં હોય કે દર્શન કરવા છે અને બેઠક કરવી છે 15-20 મિનિટની, તો એ બી તમે કરી શકો છો. પણ અમારે અત્યારે એટલો ટાઈમ નહોતો એટલે અમે નથી કરી.
ચાલો, હવે કાજુએ કીધું એ રીતે બહુ સારું એવું હતું, તો મળીએ તમને હવે બહાર. પણ વાગી ગયા, કેમ કે અત્યારે વાગ્યા છે હવે 11, એટલે ઘંટડી વાગી ગઈ. અને સાથે સાથે અમે બે લીધા છે શું અમારા મોઢા ઉપર હે તો ખોલી નાખ્યું સિગરેટ.
ચશ્મા
હવે તો
મેં પહેલી વાર આ હાર્ટ વાળા ચશ્મા લીધા, થયું કે કંઈક નવું ટ્રાય કરું, તો કમેન્ટ કરી કહો આ હાર્ટ વાળા ચશ્મા કેવા લાગે.
ઓકે, જો આ કાજુએ ચશ્મા નવા લીધા અને અમે લીધા. ઓકે,
અને પ્રાઇસ ના પૂછતા, કેમ કે સાવ એટલે સાવ સસ્તા છે.
નહીં, ये हमारे अमीरों वाले चश्मे है, ये अमीरों वाले है, ये गरीबों वाले नहीं, કે ये અમીરો વાલે ચશ્મે.
ફાટક બંધ થઈ ગઈ, પહોંચ્યા ને. આ હા, આ ટ્રેન કઈ માલગાડી છે, શું લઈને જાય છે ખબર નથી. ટ્રેન નીકળીને આપણે ઊભા રહ્યા એટલા વારમાં પતી ગયું. જો આ કામ કરી નાખ્યું સરસ, કાચ આખો સાફ કરી નાખ્યો, ફોગ વળી ગઈ હતી ને તો.
તો રોડ છે સારા એવા, એકદમ મસ્ત છે, કોઈ અડચણ કે એવું નથી ને એકદમ મતલબ સારા એવા રોડ છે. એટલે બપોરના અત્યારે 12:30 1 વાગ્યા છે, તો આપણે ગાડી ઊભી રાખવાનો પ્લાન નથી થતો, થોડી થોડી ભૂખ લાગી છે, પણ અહીંથી જે લોકેશન છે હજી 200 કિલોમીટર આપણને દૂર દેખાડે છે. તો વિચારી છીએ એવું કે આપણે ગાડી કે ઊભી રાખી જમવાનું કરવું છે કે નહીં, જોશું. 99% તો ડાયરેક્ટ પહોંચી અને કાજુના હાથનું જ કંઈક ખાય એવો વિચાર છે, પણ જોયું પછી કાજુની અને મહાદેવની દયા. હવે બાકી રોડ છે હાઈ ક્લાસ, એટલે આપણે ફટાફટ આપણી ઓડિશાની અંદર જે પહેલી કેમ્પિંગ લોકેશન છે અંદર એન્ટર થતા ત્યાં જવાનું છે, ત્યાં ખૂબ ધમાલ કરવાનું છે. બાકી રોડ દેખાડ કાજુ, જો કેવો મસ્ત રોડ છે આજે. ગાડી પણ આરામથી 80-90 80-90 ચાલે રાખે છે, એટલે વાંધો નથી, શાંતિથી ચાલ્યા જાય છે.
અત્યારે વાગ્યા છે 4 ને આપણે લોકેશનથી 100 કિલોમીટર પહેલા છીએ, મતલબ વહેલા દૂર છીએ હજી. અને આ એક જંગલ આવ્યું છે, કયું જંગલ છે હવે ખબર નથી, ગૂગલમાં નામ ઠામ કંઈ મળતા નથી, પણ અહીંયા બોર્ડ ચારે બાજુ મારેલા છે કે અહીંયા ખુલ્લા હાથી છે. એટલે હવે આ રોડ ઉપર આવો ને આ જંગલમાંથી પસાર થવાનું થાય તો ધ્યાન રાખવું ભાઈ, હાથીનો ભરોસો નહીં કરવાનો, હાથી તો ગાડી બી પલટી નાખે, એટલે ધ્યાન રાખવું જોઈને ચલાવી.
ગરમા ગરમ ચા આવી ગઈ. આમ તો તમને ખ્યાલ છે કે આપણે બહારનું બધું અવોઇડ કરતા હોય, પણ આજ વખતે અમે જ્યાં જ્યાં જમવાનું કે ચા જે વસ્તુ ટ્રાય કરી ને એ આલા ગ્રાન્ડ કરી. કાજુ ચા કેવી છે આજે?
ચા બેસ્ટ છે.
આ અત્યારે હા મળી રહી છે, એટલે પણ તમારે જગ્યાને બધું જોઈને ઊભું રહ્યો અને થોડુંક કયો તો સારી બનાવી દે છે, એટલે ગુડ.
રાજકોટ જેવી ચા અહીંયા મળી રહે છે. ચા પાણી પી લીધા છે અને અત્યારે નાઇટ થઈ ગઈ છે અને હજી આપણે 70-80 કિલોમીટર જેવું બાકી છે, એટલે આજે લાગે જ છે કે નાઇટ ડ્રાઇવિંગ આવશે. સિંગલ પટ્ટી રોડ છે, એક તો ખાડા ખબડા વાળો, ઉપરથી એટલો ટ્રાફિક, ખબર નથી કેટલા વાગે પહોંચશું.
તો મિત્રો આગળ હવે રોડ કેવો થાય એની કોઈ ગેરંટી નથી અને આગળ ટાવર પણ નહીં આવે એવું વિકાસજીનું કહેવું છે. તો આપણે આપણા હથિયાર બહાર કાઢી લઈ.
પ્રશ્ન એ થાય છે, प्रश्न ये हो रहा है कि वॉकी टॉकी सिर्फ दो है अपने पास, तो निर्णय ये लिया है कि सबसे आगे विकास जी की गाड़ी रहेगी, उसके पीछे नवीन भाई की और उसके पीछे मेरी गाड़ी रहेगी। तो मेरे पास और विकास के पास वॉकी टॉकी रहेगी और नवीन की गाड़ी को हम सैंडविच करके चलाएंगे।
ઓકે, સહી સહી હે સહી. તો આ આપણો હથિયાર છે, હથિયાર બહાર નીકળી ગયા છે, વિકાસજી ચેનલ મેળવે છે, હવે કશું વાંધો નહીં આવે.
નાઇટ ડ્રાઇવિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. આ અંધારાવાળો રોડ છે ને ઉપર એક પણ લાઇટ નથી અને સિંગલ પટ્ટી રોડ છે, સામેથી વાહન ચાલે છે. અને જો આજે આપણી આગળ ગાડી જાય છે ને એ ગાડી India to London by road જઈ ચૂકી છે. હા, એ આપણા જ ગ્રુપ મેમ્બર છે ને આપણી જ ગાડી છે ગ્રુપમાં, અને ઇન્ડિયા ટુ લંડન, વિચારો અમે જે સપનું જોઈએ છે એ સપનું એમણે પૂરું કરી લીધું છે. તો શું કહેવું છે પતિદેવ તમારું?
બસ નેક્સ્ટ ટ્રીપ
આપણી
આપણી.
વિચારી છે કે WagonR ચાલશે કે નહીં લંડનમાં?
ચાલે ચાલે.
અચ્છા, WagonR લઈને જ જાવ છે ફાઇનલ.
मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी, सर पे लाल टोपी फिर भी दिल है हिंदुस्तानी।
દિલ હે હિન્દુસ્તાન. ઓફ રોડિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. એકદમ જંગલની વચ્ચે આપણે પહાડ ને હિલ કાપી કાપીને આપણે આવ્યા છીએ અહીંયા. હજી આ લગભગ 12 કિલોમીટર જેવો ઓફ રોડિંગ રસ્તો છે. એટલે અત્યારે વાગી ગયા છે 7:30. પહોંચવાનું હતું આપણે 5 વાગે અને વાગ્યા છે 7:30, એટલે 2.5 કલાકનો ડિફરન્સ આવી ગયો છે. એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવી પડશે કે આવું બી થાય, આવા ખરાબ રસ્તા આવી જાય તો પહોંચવાનું હોય 1 કલાક પહેલાં અને પહોંચી જાય એમાં લાગી જાય 3 કલાકની વાર. પણ કંઈ વાંધો નહીં, એડવેન્ચર તો આને જ તો કહેવાય. શું કહો છો પતિદેવ?
સહી પકડે, સહી પકડે, સહી.
રોડ રસ્તા ઉપર તમારી શું વિશેષ ટિપ્પણી છે?
બસ નીંદર આવતી હોય તો ઉડી જશે. ઓકે, અને શરીરના પુરઝે પુરઝા પુરઝે પુરઝા પુરઝે પુરઝા હલશે અને ઓલું કહીને કે गड्ढे पे गड्ढा, गड्ढे पे गड्ढा, लगता है शहर में गड्ढे नहीं, गड्ढे में शहर है।
ફૂલ ઓન જંગલનો રસ્તો છે, બરોબર? જંગલ સ્ટાર્ટ થઈ ગયું છે. એકચ્યુઅલી જંગલ સ્ટાર્ટ તો ક્યારનું થઈ ગયું છે, પણ અંધારાના લીધે ને જલ્દી પહોંચવાના ચક્કરમાં એટલું શૂટ નથી થઈ શક્યું. પણ હવે જ્યારે નજીક પહોંચ્યા ને ત્યારે એમ થયું કે હા છે ને હવે મેં વિડીયો ચાલુ કર્યો, તમને બતાવ્યો. એટલે જંગલમાં જ્યારે રાત થઈ જાય ને ત્યારે તમને એમ જ થાય કે પહેલાં આપણા લોકેશન ઉપર પહોંચી જાય, પણ આજે આપણને પહોંચવામાં થોડુંક લેટ થઈ ગયું છે. પણ કંઈ વાંધો નહીં, તમે અમારી સાથે બન્યા રહેજો. જો તમારો સાથ સહકાર હોય તો ગુજ્જુ કપલ તો ચાંદ ઉપર પણ જઈને પાછા આવશે.
આ મોટામાંથી નાનો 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 જ રોડ થતો જાય જો. તો અત્યારે હવે 600 મીટર જ આપણી લોકેશન દૂર છે અને ત્યાં 100 ગાડીઓનું મીટઅપ છે. 100 ગાડીઓ ત્યાં મળવાની છે ઓલ ઓવર ઇન્ડિયાથી. અને આપણી ગાડી તો WagonR છે, પણ ઘણી મોટી મોટી ગાડીઓ આવવાની છે ત્યાં. આપણને સમય રહેશે તો આપણે બધાયની મુલાકાત તમને કરાવશું, બધાયને મળાવશું. અને ગાડીઓ તો તમે એકને એક જોઈને એક ભૂલશો એવી એવી ગાડીઓ હશે. તો આ વિડીયો દ્વારા તમારે કોઈ ગાડી લેવી કે બનાવવી હોય એનો પણ તમને ઘણો ખરો આઈડિયા આવશે. જો તમે અત્યાર સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લ્યો, કેમ કે તમને આજથી લઈ અને 31 તારીખ સુધી ફૂલ એન્જોય રહેવાનું છે. તો ફક્ત 600 જ મીટર દૂર છે, આપણી વિડીયોમાં બન્યા રહ્યો.
ચલો ચલો, જો બધા મીટઅપ્સ માટે આવવા માંડ્યા, હવે મળશે.
જો Welcome welcome બધા કરવા માંડ્યા છે.
ચલો હાલો, જો ગાડીઓના સેટઅપ અહીંયા ખુલી ગયા છે. ચલો, આપણે અહીંયા પહોંચી ગયા છે ને જો બધા પોતપોતાના વોશરૂમ ટેન્ટ્સ લગાવવા માંડ્યા છે. હવે આપણે આપણા વોશરૂમ ટેન્ટ લગાવવાની તૈયારી કરી છે. ફૂલ ચપ્પટ અંધારું છે અને મને તો ખબર બી નથી આ ઝાડ શેનું છે ને આ ઝાડ નીચે આપણો વોશરૂમ ટેન્ટ લગાવવાનો છે. બાપરે, બસ કૃપા કરો કે આ ઝાડ નીચે ભૂત ભૂત ના હોય, નકર તો કાજુ ભૂતળી થઈ જાહે અને પછી થશે મંજલિકા મંજલિકા. ગાડીઓ પેલી આમ છે, ગાડીઓ આમ છે, એટલી 100 ઉપર ગાડીઓ આવવાની છે, 100 ઉપર. અને જો બધાના તો પેલા બી ખુલી ગયા છે ટેન્ટ બી, રૂફટોપ ટેન્ટ બી, આ ટેન્ટ. હવે આ જગ્યા આપણે સાફ કરી છે. અહીંયા ટોયલેટ ટેન્ટ રાખવા માટેની જગ્યા છે ને, એટલે આ બધું કાપી કૂપી અને આપણે રેડી કરવું પડે. તો કેમ્પિંગમાં તમારે આવું બી કરવું પડે. પતિદેવે ટેન્ટ કાઢી લીધો છે અને પતિદેવ હવે ટેન્ટ લગાવવા માટે રેડી છે. આ અમારો ટેન્ટ ખુલી ગયો છે. હા, અને નહીં, ચેન આ બાજુ જ રાખજો આપણી, હા, ગાડી સાઈડ, કેમ કે પાછળથી જવાની જગ્યા નથી એટલે. હવે ટોયલેટ ટેન્ટ અહીંયા, ટોયલેટ ટેન્ટ છે ને કંઈક આ રીતે લગાવવાનો હોય છે. પતિદેવ લગાવે છે. જો હવે ખૂટા છે અહીંયા બધા પડીએ ને, ખૂટા છે ને, ખૂટા આવી રીતના લગાવવાના. કેવા છે ખૂટા બતાવો તો.
હવે આ રીતે આમ લગાડી દો.
અચ્છા, આમ, ઓકે. આટલા આટલા ઉપર રાખવાના કે સાવ અંદર?
હા, સાવ અંદર વયા જશે.
તો આ તો નીકળી ગયા લે. આ કેમ નીકળી નહીં જાય? તો પતિદેવ આ નીકળી નહીં જાય ને? અચ્છા,
હવે ના
આવી રીતના સાવ અંદર ખૂંચાડી દેવાના એમ ને? ઓકે, અને આ ક્યાં લગાવવાના? ચારે બાજુ? ઓકે, જો અચ્છા, આમ ખેંચીને પડી ના જાય એમ ને? મને આવવા દો તો. ઓકે, આમ ઘાસ ઉપર બી લાગી જશે?
ગમે ત્યાં ખોડી દેવાનું બસ.
વો ओके, चलो, यहाँ हमारा वॉशरूम टेंट लग चुका है और पतिदेव कैसा लग रहा है?
बस अभी जाके आओ।
<laughs> और नहीं, लेकिन देखो ये डरावने से झाड़ पेड़ के नीचे और यहाँ पे वॉशरूम करेंगे तो नहीं लगता आपको अगर चुड़ैल बुड़ैल आ गई और मुझे खा गई या मेरे अंदर आ गई और मैं मोंजलेका बन गई?
कोई टेंशन नहीं, कोई टेंशन, कोई टेंशन नहीं,
क्यों
वो पता नहीं, बट कोई टेंशन नहीं।
क्यों आपको प्यार है मोंजलिका से या चुड़ैल से? गाड़ी में से धीरे धीरे सामान निकल के आ रहा है सबका। देखो यहाँ बैठने की व्यवस्था हो रही और वो जो देख रहे हैं वो सोने का टेंट है। हम लोग तो गाड़ी में ही सोते हैं, जैसे कि आपको पता है गुज्जू कपल ट्रैवलर। और ये जो गाड़ी मैं आपको दिखा रही थी ये इंडिया टू लंदन जाके आई है। ये अपने ही ग्रुप की बढ़िया सी गाड़ी है।
અત્યારે આપણે પહોંચી પહોંચી ગયા છીએ હીરાકુંડ બેકવોટર પાસે ઓડિશામાં અને આપણી ગાડીને પાર્ક કરી લીધી છે. અને હવે આપણે આ સુવા માટેનો પહેલા તો બેડ રેડી કરશું, કેમ કે આખો દિવસ ડ્રાઈવ કરીને એટલા થાકી ગયા છે, તો થાકને ઓગળવા માટે છે ને મસ્તીનો બેડ તૈયાર કરીને આરામથી થોડીક વાર તો લંબાઈ જશે. અહીંયા આજે ને આપણે આખું લાઇટનું બોક્સ રાખ્યું છે. આમાં છે ને નકરો જ આપણે લાઇટ બધોય સામાન મળી જાય.
ઓકે. હમ
આપણે કાજુ કે યુનાની કઈ છે ને તો આપણે એને લાઇટથી ઝગમગ કરી દઈએ.
હમ.
તો અહીંયા આપણે છે ને જો લાઇટનું આ રીતે બધું રાખ્યું છે. આપ સૌ પૂછતા હો છો બહુ કે ભાઈ તમે લાઇટનું શું, તો અહીંયા એક આપણે છે ને એક કેબલ છે, અમે જો જાદુ કરતા થશે.
ક્યાં હંતાડ્યો છે બતાવો.
હા જો યુએસ, હા જો અહીંયા છે.
ક્યાં હંતાડ્યો?
હા, હવે આને આમ ભરાવ્યું, ભરાવીને જેવી રીતે સ્વિચ કરી થઈ ગઈ લાઈટ ઝગમગી ગયો.
ઓકે. વાહ વાહ.
छोटा है बट अच्छा है और हमारा है.
હા ભાઈ, ઝોપડા હોય યા બંગલા, અપના ઘર અપના હોતા હૈ. દેવ હવે બેડ લગાવવાની તૈયારી કરે છે. તો જો હજી આ અમુક સામાન આપણો ઉપર પડ્યો છે, આ પાટિયું, આ ટેબલ, એ બધું ક્યાં ગોઠવશું તો ચલો તમને નાની વેગેનારમાં બતાવીએ. જો આ છે ને બેડ આપણે અહીંયા બેવડો વારી દીધો છે. ઓકે, આની નીચે આપણો સામાન ને આ બાટલો ને બધું આવી ગયું. આ બેગ છે ને આપણો રહેતો નથી એટલે આપણે એને પાડી દીધો છે. હવે આગળ બાકીનો જે અમુક સામાન છે ને સ્વેટર ને એ બધું છે ને આગળ રાખી દીધું છે. અને હવે આપણો બેડ રેડી થશે. તો જો આ રીતે કંઈક આ પાટિયું આપણે આગળ રાખી દઈશું ને એટલે આગળના કાચમાંથી આપણું કંઈ બી દેખાશે નહીં.
હવે આપણે કરશું આને આ રીતે ઊંચું અને આપણે અહીંથી ફટ દઈને ઊંચું. ઓકે, સેમ વસ્તુ અહીંથી આ પાટિયું પણ આપણે અહીંથી કરશું ઊંચું.
વાહ,
ઓકે, જોજે જોજે લાગે નહીં તો નહીં. આ બે પાટી આમ થઈ ગયા એટલે આપણો બેડ બેવડી. હવે આ ગાદલું આ આમ આવે, ગાદલું પણ પથરાઈ ગયું અને કઈ રીતે આપણે આ સ્ટેપ રાખ્યા. હવે આપણે સુઈ તો આમાં અંદર ઘરી જાય, તો એના માટે બે પાયા કરાવ્યા છે. જો આવા એક એવો જ સેમ અહીંયા બે, એ પાયા આપણા આ ટેબલ નીચે ગોઠવી દેશું એટલે આપણો બેડ થઈ ગયો રેડી.
આ પાયો છે ને આવી રીતે રાખીએ ને તો બી અહીંયા આખા 2-3 હાથ વયા છે ને એટલી જગ્યા રહે છે. તો શું આપવું હવે? ચલો આ પીલો આપણા, ચલો રેડી. અચ્છા, પડદો. અરે વાહ.
આપણો બેડ અહીંયા રેડી થઈ ગયો છે સુવા માટે. આ અને જ્યારે ટ્રાવેલ કરીને થાકીને આવ્યા હોય અને આટલો મસ્ત બેડ સજાવેલો હોય અને જે મસ્ત મજાની નીંદર આવે.
આવ્યા આજે જમવાની તો ઈચ્છા નથી, પણ આજ બોનફાયરની ફૂલ ઈચ્છા હતી, તો બોનફાયર આપણો એમ કહો ને કેટલી પ્રયત્ન પછી જઈ ગયો. અને કાજુ શું કહે, બોનફાયર ઠંડીમાં મજા આવે ને?
બહુ જ. આના વગર તો કેમ્પિંગ જ અધૂરી છે.
કેમ્પિંગ જ અધૂરી છે, બહુ સાચું કીધું.
અને ઠંડીમાં જો રાતે આ ના કરી તાપણા તો ભાઈ આપણે કાઠિયાવાડી ના કહેવાય.
હા
આપણે બધો સ્વાદ જોઈએ છે, ગમે ત્યાં જાય.
હા,
આપણે ચાય આપણી જોઈ, આપણે આ લાકડા હળગાવા જોઈ, આપણે ઘરે આપણું ભેગું જોઈ, આપણે બધું આપણી ભેગું જ જોઈ.
તો બરોબર છે.
કાંઈ કાંઈ મૂકવાનું થતું નથી.
હા, સાચું કીધું. તો જો અહીંયા બોનફાયર ની મજા લઈ અને મળીએ તમને થોડીક વારમાં.